હું બહુ સ્પષ્ટ કહું છું કે રાષ્ટ્રધર્મ હંમેશા પ્રથમ જ હોય અને માત્ર નારેન્દ્રભાઈ હોય તો જ રાષ્ટ્રનું હિત થાય એ વસ્તુને હું માન્ય નથી રાખતો કોઈ પણ પાર્ટી હોય એના માટે હંમેશા રાષ્ટ્રધર્મ અને રાષ્ટ્ર પ્રથમ હોય છે અને એનાથી મોટું કે જે રાષ્ટ્રની અંદર બેન દીકરીઓ વિશે બોલવામાં આવે અને એ પાર્ટીના નેતાઓ એ વ્યક્તિને ન બદલાવી શકતા હોય આજે રાજપૂત સમાજ આખા ભારત દેશની અંદર સામે આવ્યો હોય અને બેન જે શબ્દો એને વિશે બોલ્યા હોય ભાજપના રાજકોટમાંથી ત્યારે વાત રહી રાષ્ટ્રની અંદર હંમેશા રાજા મહારાજાઓ જ્યારે હતા અમારા રાજપૂતોના જ્યારે રાજ હતા ત્યારે પણ અને ધર્મ ની અંદર પણ પેલા એવું લખ્યું છે એ પણ સનાતન ધર્મ ની અંદર બહુ સ્પષ્ટ હરેક ધર્મના ગ્રંથો ની અંદર એવું લખેલું છે કે બેન દીકરીઓની રક્ષા કરવી ગૌ રક્ષા કરવી એ પ્રથમ આપણો ધર્મ છે ત્યારે આવી વાતો કરવી અને માત્ર એક ભાજપને અને નરેન્દ્રભાઈને અને એ પણ એ રાજવીઓ આજે બેઠા હતા અને એ રાજવીઓના પેલેસની અંદર બોલવામાં આવ્યું મને આ દુઃખની લાગણી થાય છે કે મયુર રાજા કે જેમના પિતાશ્રી મનોજસિંહ જાડેજા આજ હોત ને તો આવી વાત ના કરે આજે દિગ્વિજયસિંહ વાકાને સ્ટેટ આજે હાજર હોત અરે તમે રાજવી છો આપના બાપ દાદાઓ અહીંયા બલિદાનો મંદિરોના રક્ષણ માટે આપ્યા છે સોમનાથ મહાદેવ મંદિર માટે હમીરસિંહજી ગોહિલ જેવા બલિદાન આપ્યા હોય અને તમે એવી વાતો કરો કે પાંચ વર્ષમાં મંદિરો બન્યા છે અરે હતા ત્યારે કેટલા મંદિરો નથી દેખાતું માત્ર નરેન્દ્રભાઈની વાહવા કરવા માટે અને ક્યાંક ને ક્યાંક પોતાનું પોતાના બિઝનેસ ને પોતાની વારસાગત જમીનોને પરત કેમ સરકારમાંથી મેળવી એવા કેટલાય રાજાઓ છે બધા રાજાઓનું હું નથી કેતો અમુક રાજાઓ પોતાનો બિઝનેસ બચાવવા માટે પ્રયાસ કરે છે અને બીજા જે આમાં સાથ આપ્યો છે એને પણ પણ ક્યાંક એવી ખબર ન હોય એ રાષ્ટ્રના હિતની વાત કરી હોય એટલે એમને સમર્થન આપ્યું હોય આજે રાજપૂત સમાજનો ધર્મ ધર્મરાથ જેને ધર્મ માટે રક્ષા માટે કહેવાય એમ ધર્મ રથ આજે ગામો ગામ ફરી રહ્યો છે ત્યારે મયુર રાજા આવી પ્રેસ કોન્ફરન્સ કરે તે એને એક રાજવી તરીકેને સોંપતું નથી રાષ્ટ્રનું હિત કોઈપણ પાર્ટી હોય એકતી હોય અને રાષ્ટ્રનું હિત હંમેશા મતદાર કરે મતદાર નક્કી કરે કે આ રાષ્ટ્રના હિત માટે કોણ લાયક છે સરકારમાં અને એ જરૂરી છે માત્ર ભાજપના હોદ્દેદારો અને એ લોકો પોતાને રાજવી ગણી અને રાજવી તરીકે બેસી અને પ્રજાને અને રાજપૂતોને ભરમાવાની જે વાત કરી છે તે અયોગ્ય છે રાષ્ટ્ર ની અંદર રાજપૂતો ગૌ રક્ષા માટે બલિદાન આપ્યા છે પાંચ વર્ષમાં મંદિરો નહીં સોમનાથ મંદિર નો દાખલો આપણે સૌરાષ્ટ્ર નો લઈને જ વાત કરીએ કે હરિસિંહ બલિદાન આપ્યું છે સોમનાથ મંદિર બલિદાન માટે

એ લેવા પટેલોને પણ એમ કહી ગોધર્યા છે આ પટેલો નથી તો શું કોઈ જ્ઞાતિને ને આ વિશે બોલવું એ યોગ્ય છે માણસની એક ભૂલ હોય માણસ વાર વાર ભૂલ કરતો હોય ને એને ભૂલ ન કહેવાય એને માત્ર ને માત્ર પોતાના વિચારો કરતા હોય ને જેનો વિચાર સારો ન હોય એને ક્યારેય માફી ના હોય જે વસ્તુ છે એને આજે પણ હું આપણા મીડિયા દ્વારા કહું છું એને તોડી મોડીને મૂકવામાં આવી છે અમિતભાઈ શાહ વિશે ખાલી એક વસ્તુ મુકાણી તો એની અંદર ગુનો દાખલ થઈ ગયો અને અમે આવી હજારો ફરિયાદો કરેલી છે કે આ યોગ્ય નથી આ મિક્સ કરેલું છે તો ક્યારેય સરકારે કોઈ એની ઉપર કે કોઈ પોલીસે પગલા નથી લીધા નરેન્દ્રભાઈ મોદી એ પણ આવું બોલ્યા છે કે આ રાજાઓ આજના મુદ્દાને આજના રાજપૂતોના અસ્પિતા ને ક્યાંક ને ક્યાંક ગુમરા કરવા માટે આવા નવા જૂના વિડીયો લાવી અને જે કઈ ચાલી રહ્યું છે તે યોગ્ય નથી બહુ સ્પષ્ટ કરું છું કે એક વાર કોઈ જ્ઞાતિને બોલે એક વાર બોલ્યા હોય એને માફ આપી કરી શકાય પણ વાર વાર કોઈ પણ બોલ્યા છે એ અયોગ્ય છે એને એના શબ્દ પાછા ખેંચવા જોઈએ એક રાજપૂત દીકરા તરીકે કહું છું કે જે શબ્દ બોલ્યા છે એની એને માફી માંગવી જોઈએ શાંત સમાચાર ફેસબુક પેજ લાઈક કરો વિડિયો શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે સામ સમાચાર ડોટ નેટ વિઝીટ કરો